પોરબંદરના કોળીવાડમાં રહેતા એક વૃદ્ધાને મગજમાં તાવની બીમારી હોવાથી સિવિલ હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓના ખોરાક માટે ગળામાં નળી નાખવા માટે સિવિલમાં 3 દિવસથી દાખલ થયા હોવા છતાં કોઈ વ્યવસ્થા ન થતાં તેના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના કોળીવાડમાં રહેતા ગંગાબેન દયારામ સોલંકી નામના વૃદ્ધાને મગજમાં તાવ હોવાથી તેના પુત્રએ સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા, પરંતુ તેમને ગળામાં કેન્સરની ગાંઠ હોવાથી ખોરાક માટે નળી ફિટ કરવાનું ડોક્ટરે જણાવ્યું હતું. આ નળી ફિટ કરવા તબીબોએ અનેક પ્રયાસ કર્યા છતાં થઈ ન હતી. આથી ઈએનટી સર્જન અથવા એનેસ્થેસિયા આપતા તબીબ જ આ પ્રકારની કામગીરી દૂરબીન વાટે કરી શકે તેવું જણાવ્યું હતું. ત્યારે ઈએનટી સર્જન ડોક્ટર દિવ્યા દાગાને આ નળી ફિટ કરવાનું જણાવતા તેઓએ જવાબદારીથી હાથ ખંખેરી લીધા હતા અને એનેસ્થેસિયા આપતા ડોક્ટરની એ જવાબદારી હોવાનું જણાવ્યું હતું. ત્યારે એનેસ્થેસિયા આપતા ડોક્ટરે પણ પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી એવું જણાવી દીધું હતું કે તેઓની પરીક્ષા ચાલે છે. આમને આમ 3 દિવસ વીતી ગયા છે, હજુ સુધી વૃદ્ધા પાણીનું ટીપું પણ પી શક્યા નથી. આથી તેના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળે છે.
હું રાજુ દયારામ સોલંકી, porbandar. આ મારા મમ્મી છે ગંગાબેન સોલંકી, બરાબર. અમે 3 દિવસથી એડમિટ છીએ, બરાબર. મોઢામાં પાણીનું ટીપું નથી જાતું. આ એનએસટી વાળાને કીધેલું છે કે નાકમાં નળી ઉતારો તો ઉતારતા નથી. દિવ્યાબેન મેડમ છે નાક કાન ગળાના, એને બે વાર કેવડાવ્યું તો એ પણ કોઈ આવતા નથી, જવાબ દેતા નથી. આ હોસ્પિટલની બેદરકારી છે નાક કાન ગળાવાળાની તો ખાસ.
અહીંથી કોઈ ડોક્ટર ટ્રાય કરી?
અહીંથી ડૉક્ટરે ટ્રાય કરેલી છે, બે વાર ટ્રાય કરી, એનાથી બ્લડ આવી જાય. મારા મમ્મીને અહીં ગળામાં કેન્સરની ગાંઠ છે, તો એ કેમેરા દ્વારા નાક કાન ગળાવાળા ઉતારે તો મારા મમ્મી રહી શકે, બાકી તો આ દર્દીની કોઈ સલામતી જ નથી, ઓફ થઈ જાય. પાણી 3 દિવસથી ગયું નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર દિવ્યાબેન અગાઉ પણ હોસ્પિટલમાં મનમાની ચલાવતા હોવાની અનેક ફરિયાદ ઉઠી છે. આ વૃદ્ધાના બનાવ ઉપરાંત વિંજરાણાના બેચર પૂંજા નામના દર્દીનું પણ તેઓની સારવાર દરમિયાન મોત થયું હોવા છતાં તેઓ કોઝ ઓફ ડેથ લેખિત આપવામાં આનાકાની કરી રહ્યા હોવાના પણ આક્ષેપ થયા છે. ત્યારે સિવિલ સર્જન અને આરએમઓ આવા મનમાની ચલાવતા તબીબ સામે પગલાં લેશે કે આરડીડી સુધી રજૂઆત થાય તેની રાહ જોઈ રહ્યા છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.